બોલો રામા પીરની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. હે રણુજામાં વાગી ઝાલરું, અષાઢી બીજ ઉજવાય, જય રામા પીર. એવા લીલુડે ઘોડલીએ રામા પીર જોવા મળે, એવા લીલુડે ઘોડલીએ રામા પીર જોવા મળે. ઉતારા દેસું ઓરડા, દેસું મેળી ના મોલ, જય રામા પીર. એવા લીલુડે ઘોડલીએ રામા પીર જોવા મળે, એવા લીલુડે ઘોડલીએ રામા પીર જોવા મળે. હે રણુજામાં વાગી ઝાલરું, અષાઢી બીજ ઉજવાય, જય રામા પીર. એવા લીલુડે ઘોડલીએ રામા પીર જોવા મળે, એવા લીલુડે ઘોડલીએ રામા પીર જોવા મળે. દાતણ દેસું દાડમી, દેસું કણેરાની કાંબ, જય રામા પીર. એવા લીલુડે ઘોડલીએ રામા પીર જોવા મળે, એવા લીલુડે ઘોડલીએ રામા પીર જોવા મળે. રણુજામાં વાગી ઝાલરું, અષાઢી બીજ ઉજવાય, જય રામા પીર. એવા લીલુડે ઘોડલીએ રામા પીર જોવા મળે, એવા લીલુડે ઘોડલીએ રામા પીર જોવા મળે. નાવણ દેસું કુંડિયા, દેસું જમના નીર, જય રામા પીર. એવા લીલુડે ઘોડલીએ રામા પીર જોવા મળે, એવા લીલુડે ઘોડલીએ રામા પીર જોવા મળે. હે રણુજામાં વાગી ઝાલરું, અષાઢી બીજ ઉજવાય, જય રામા પીર. એવા લીલુડે ઘોડલીએ રામા પીર જોવા મળે, એવા લીલુડે ઘોડલીએ રામા પીર જોવા મળે. ભોજન દેસું લાડવા, દેસું કઢીએલા દૂધ, જય રામા પીર. એવા લીલુડે ઘોડલીએ રામા પીર જોવા મળે, એવા લીલુડે ઘોડલીએ રામા પીર જોવા મળે. રણુજામાં વાગી ઝાલરું, અષાઢી બીજ ઉજવાય, જય રામા પીર. એવા લીલુડે ઘોડલીએ રામા પીર જોવા મળે, એવા લીલુડે ઘોડલીએ રામા પીર જોવા મળે. બોલો રામા પીરની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. તો મિત્રો, સરસ મજાનું રામાપીરનું ભજન હતું. તમને પસંદ આવ્યું તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.